અમદાવાદના નળ સરોવરમાં લોંગ ડ્રાઈવ પર જઈને સંબંધ માણવાની ઓફર કરતા યુવક જાળમાં ફસાયો. યુવતીએ મીઠી વાતો કરીને રોકડા અને કાર્ડ સહિત પાંચ લાખની મતા લૂંટી લીધી.
ચાર પાંચ દિવસ પહેલા અમારે પાસે એક અ, અ, છ એક દિવસ પહેલા અમારે પાસે એક ફરિયાદી આવ્યો હતો કે એને એની હની ટ્રેપની બધી સ્ટોરી એક બતાવી હતી. ઓર એમાં જે એનો હની ટ્રેપની જે ગેંગ હતી એનો એમો એવો હતો કે જે પહેલાં એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી એના કોન્ટેક્ટમાં આવ્યો. એના જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હતો ક્વેક ક્વેક કરીને એક એપ્લિકેશન છે, ચેટ એપ્લિકેશન છે, એને આધારે એ આ વિક્ટીમના કોન્ટેક્ટમાં આવી ઓર વિક્ટીમને સામેથી અપ્રોચ કરીને જો એને જે આ જે ગેંગ જે છે, આ ગેંગ આ રીતે કામ કરે છે કે પહેલે પોટેન્શિયલ વિક્ટિમ જે છે આઈડેન્ટિફાઈ કરી લે છે, જે કોની પે કરવાની ક્ષમતા છે. આ રીતે જો આ આ ક્વેક ક્વેક પર એને સામેથી અપ્રોચ કર્યો ઓર પછી એને વચ્ચે આપસમાં વાતચીત સ્ટાર્ટ થઈ ઓર એકબીજાના નંબર એક્સચેન્જ થયા ઓર પછી એને મળવાની જે જે એક પ્લાન બનાવ્યો હતો ઓર પછી એ એકબીજા સાથે જે લોંગ ડ્રાઈવ પર ગયા હતા ઓર નળ સરોવરના નજીકમાં જઈને આ જે એમાં મુખ્ય આરોપી જે કોસર ઉર્ફે જીયા જે છે, આ ધ્રોલની રહેવાસી છે, આ એની ગેંગના બીજા માણસોને ફોન કરીને ત્યાં બોલાવી લીધા હતા ઓર એ ગેંગના જે બીજા માણસો ત્યાં જઈને આ પોતાની ઓળખ જે પોલીસના રીતે આપીને ઓર એને ત્યાં માર માર્યો હતો ઓર પછી ત્યાંથી એમને એક બીજી જગ્યાએ લઈ ગયા હતા ઓર ત્યાંથી જુદી જુદી જગ્યા પર જઈને એના ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી જો એક જ્વેલરી શોપથી શોપિંગ કરી હતી, પછી કેશ જો છે એટીએમ કાર્ડથી કેશ કેશ કઢાવ્યો હતો ઓર આ રીતે જો લગભગ પાંચ લાખને આસપાસ જો એને ટોટલ પૈસા એનાથી એની એટલી જો એ એક રીતે આ લૂંટ કરી હતી. એને પોલીસ એને ખોટા ગુનામાં ફસાવાનો જો આ ધાક ધમકી આપીને. ઓર પછી આ જે ગેંગ હતી, આ ગેંગ આખી ધ્રોળ બાજુની છે, જામનગરની.